વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. તો એક ભગવત ભક્તએ જિજ્ઞાસા વૃત્તિથી મને પ્રશ્ન પૂછ્યો કે શાસ્ત્રીજી, આપણા મંદિરોમાં પાટોત્સવના દિવસે ઠાકોરજીનો અભિષેક કરાય છે. એ અભિષેકમાં કેટલાક લોકો દૂધ છે, દહીં છે, ઘી છે, મધ છે ઇત્યાદિ વસ્તુ પધરાવતા હોય છે. તો દૂધ, દહીં, ઘી, મધ ઇત્યાદિ વસ્તુથી અભિષેક કરવાથી કે કરાવવાથી સાધકને કયા ફળની પ્રાપ્તિ થાય છે? શું એ સંબંધમાં શાસ્ત્રોમાં કંઈક વિધાન છે? ત્યારે અમે એ ભગવત ભક્તને કહ્યું કે હા, શાસ્ત્રોમાં એ સંબંધમાં વિધાન છે. જેમ કે અગસ્ત્ય સંહિતા અધ્યાય ચૌદ શ્લોક સત્તરમાં મહર્ષિ અગસ્ત્ય કહે છે કે ક્ષીરમ દશ ગુણમ દધના ઘૃતશ્ચૈવ દશોત્તરમ ઘૃતાત દશ ગુણમ ક્ષૌદ્રમ ક્ષૌદ્રાત દશ ગુણોત્તરમ. अर्थात कि जो मनुष्य भगवान की मूर्धा पर दूध से अभिषेक करते हैं अथवा करवाते हैं, वे प्रत्येक बूंद से सौ सौ अश्वमेध यज्ञ के फल को प्राप्त करते हैं। दधि से अभिषेक की अपेक्षा दुग्धा अभिषेक दस गुणा फलदायी है तथा घृता अभिषेक सौ गुणा, घृता अभिषेक का दस गुणा मधु અભિષેક કા ફલ હૈ. આ પ્રમાણે અહીં મહર્ષિ અગસ્ત્ય સ્પષ્ટ રૂપે કહે છે કે જે પણ કોઈક મનુષ્ય પાટોત્સવના દિવસે દૂધથી ભગવાનનો અભિષેક કરે છે અથવા તો કરાવડાવે છે, એ પ્રત્યેક બૂંદથી સો સો અશ્વમેધ યજ્ઞના ફલને પ્રાપ્ત કરે છે. દહીંની અપેક્ષાએ દુગ્ધાદિકથી અભિષેક કરવાથી દસ ગણું ફલ પ્રાપ્ત થાય છે અને એના કરતાં ઘી દ્વારા અભિષેક કરાવવાથી અથવા તો કરવાથી સો ગણું ફલ પ્રાપ્ત થાય છે.
અને એ ઘી કરતાં પણ દસ ગણું મધથી અભિષેક કરાવનારાને ફલની પ્રાપ્તિ થાય છે. એટલે ભક્તો, જ્યારે આપણા મંદિરમાં પાટોત્સવ હોય તો એ પાટોત્સવના દિવસે દૂધથી, ઘીથી, મધથી, દહીંથી કે બીજા કોઈ ફલાદિક રસથી ઠાકોરજીનો અભિષેક કરવાના હોય ત્યારે તમે એ સમયે પોતાની શક્તિ અનુસાર તે તે વસ્તુ પધરાવજો, જેથી કરીને તમને બધાને યથોચિત ફલની પ્રાપ્તિ થશે. બધા જ લોકો આ વાત આત્મસાત કરી રાખે. આ વાત મહર્ષિ અગસ્ત્યએ અગસ્ત્ય સંહિતાની અંદર ચૌદમા અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર કહેલી છે.
આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.